Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગોઢ ગામ નજીક બનાસ નદીમાં ભૂમાફિયાઓ દ્વારા મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. અરજદાર ચૌધરી વિકાસકુમાર નાનજીભાઈના જણાવ્યા મુજબ, માત્ર નદી પટમાં જ નહીં પરંતુ નદી કિનારે આવેલી ખાનગી માલિકીની જમીનમાં પણ જેસીબી મશીનો વડે મસ્ત મોટા ખાડા ખાડા પાડીને બેફામ રીતે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે અરજદાર વિકાસ ચૌધરીએ દાંતીવાડા તાલુકા મામલતદારને લેખિત ફરિયાદ આપી છે. ઉપરાંત રાજ્ય સરકારના સીએમઓ પોર્ટલ પર પણ સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. તેમ છતાં અત્યાર સુધી કોઈ અસરકારક કાર્યવાહી ન થવાના કારણે ભૂમાફિયાઓના હોંસલાઓ વધુ બળવાન બન્યા હોવાના આક્ષેપો સામે આવ્યા છે.
મારું ખેતર નદી કિનારે આવેલું છે. ત્યાં લીઝો પણ ચાલે છે. બનાસ નદીમાં મારા ખેતરથી લગભગ એક કિલોમીટર જેટલી દૂર ચાલે છે. આખી નદી ખોદતા ખોદતા આ લોકો મારા ખેતરમાં આવી ગયા છે. મારા ખેતરમાં એટલો ઊંડો ખાડો પાડ્યો છે કે લગભગ વીસથી પચીસ ફૂટના ખાડા છે. અંદરથી પાણી પણ દેખાઈ રહ્યું છે હાલમાં. તો મને આનો ન્યાય મળે અને સરકારની તિજોરી પર મોટો બોજ પડી પડી રહ્યો છે, તો આનો કોઈ બી હિસાબે આનું નિરાકરણ થાય એવી વ્યવસ્થા કરવી એ જ મારી અભિલાષા.
મારી નદી કિનારે ખેતી લાયક જમીન આવેલી છે અને નદીમાં જે આપણે રેતીનું ખનન થતું હોય એની કોરી પણ આવેલી છે, પણ અમુક ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર રીતે રેત નદીમાં બહુ ઊંડા ઊંડા ખાડામાં ખાડા પાડવામાં આવી રહ્યા છે અને વારંવાર ના કહેવા છતાં મારી ખેતીલાયક જમીનમાં પણ બહુ મોટી રેતીની ચોરી કરી છે. આ લોકોએ વારંવાર દાદાગીરીથી કરે છે, ના આપો તો આમ કરી દઈશું, આમ કરી દઈશું, બહુ ધમકીઓ આપે છે. અને આ અંગે મેં સ્વાગત પોર્ટલ ઉપર આપણે અરજી કરેલી છે, જિલ્લામાં પણ કરેલી છે અને રાઇટ ટુ સીએમઓ પોર્ટલ જે આવે છે એમાં મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ કરેલી છે. આ રેતીના ખનનથી સરકારીની તિજોરીને બહુ મોટું નુકસાન થાય છે. એ અટકાવવા માટે અને તંત્રને મારી નમ્ર અપીલ છે કે આના ઉપર કાયદાકીય ઝડપમાંથી ઝડપ જે કાયદાકીય કાર્યવાહી કરે અને મને ન્યાય અપાવે.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.